હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શીતળા સાતમમાં ઠંડા ખાઈ શકાય તેવા meetha thepla બનાવીશું. આ meetha thepla ઠંડા થશે તો પણ એકદમ સોફ્ટ રહેશે. તો ચાલો ખૂબ જ સરળતાથી એકદમ સોફ્ટ એવા meetha thepla બનાવવાની શરૂઆત કરીએ.
મીઠા પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગળ્યું પાણી બનાવીશું. તો તેના માટે એક વાસણમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન અથવા તો તમે જે રીતે ગળાશ ખાતા હોય તે રીતે ગોળ લઈ તેમાં અડધો કપ પાણી ઉમેરીશું અને હવે આ ગોળને પાણીમાં ઓગાળીશું. તો તેના માટે વાસણને ગેસ ઉપર મૂકીને પાણીને ગરમ કરીશું, જેથી કરીને ગોળ પાણીમાં સરસથી ઓગળી જાય. ગોળ પાણીમાં ઓગળી જાય ત્યાર પછી આ પાણીને આપણે ઉકળવા દેશું, જેથી કરીને ગોળની જે રો સ્મેલ અને રો ટેસ્ટ હોય છે તે થેપલામાં ના આવે. હવે અહીંયા જોઈ શકાય છે કે આ ગોળવાળું પાણી સરસથી ઉકળવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ પાણીને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું, જેથી કરીને આપણે લોટ બાંધીએ ત્યારે પાણી થોડું થોડું ઠંડુ થઈ જાય. ત્યાર પછી હવે થેપલાનો લોટ બાંધવા માટે એક બાઉલમાં એક કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લેશું. તેની સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન સફેદ તલ અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું અને ત્યાર પછી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તેલની જગ્યાએ તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો છો. લોટને હાથ વડે ચોળીને તેમાં સરસથી આપણે તેલનું મોણ આપીશું, જેથી કરીને થેપલા મસ્ત સોફ્ટ તૈયાર થાય. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે આ ગોળવાળું પાણી તૈયાર કર્યું છે તે પાણી ઉમેરી દઈશું. અહીંયા હું બધું જ પાણી એક સાથે ઉમેરી દઉં છું, પણ જો તમને પાણી થોડું વધારે થાય એવું લાગતું હોય તો થોડું પાણી બાકી રાખવું. અને હવે આ ગોળવાળા પાણીને લોટ સાથે ચમચા વડે જ સરસથી મિક્સ કરી દઈશું, કેમ કે હજી ગોળવાળું પાણી ગરમ હતું અને હાથ અડાડીશું તો હાથ બળી જશે, એટલે ચમચા વડે જ લોટ અને પાણીને સરસથી મિક્સ કરીશું. આ રીતે લોટ અને પાણી સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આપણે હાથ વડે જ લોટને સરસથી મસેડીને થેપલા માટેનો લોટ બાંધીને તૈયાર કરીશું. લોટ બાંધતી વખતે જો તેમાં એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર લાગે તો તમારી જરૂરિયાત પ્રમાણે તેમાં તમે પાણી ઉમેરી શકો છો. થોડીવાર હાથ વડે મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ થેપલા માટેનો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આ તેલ વડે લોટને સરસથી કોટ કરી લેશું, જેથી કરીને આપણે લોટને રેસ્ટ આપીએ ત્યારે લોટ ઉપરની સાઈડેથી સુકાઈ ના જાય.
તો આ રીતે લોટને બધી જ સાઈડેથી તેલ વડે કોટ કર્યા પછી તેને ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. વીસેક મિનિટ પછી ઢાંકણ ખોલીને આ તૈયાર થયેલા લોટને હાથ વડે સરસથી મસેડી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ મીઠા થેપલાનો લોટ તીખા થેપલાના લોટ કરતાં ઘણો ઢીલો છે. તો જ્યારે પણ meetha thepla બનાવીએ ત્યારે આ રીતે તેનો લોટ ઢીલો જ રાખવાનો છે, જેથી થેપલા વણવામાં આપણને સરળતા રહે. જો લોટ કઠણ હશે તો તેના થેપલા વણવા થોડા અઘરા પડશે, એટલે આ રીતે ઢીલો જ લોટ બાંધવો. લોટને થોડીવાર હાથ વડે મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાંથી થોડો લોટ હાથમાં લઈને તેનો આ રીતે ગોળ પેડો બનાવીશું, એટલે કે થેપલા માટેનો લુઓ તૈયાર કરીશું. તો આ રીતે ગોળ લુઓ તૈયાર થઈ જાય એટલે તેને કોરા લોટથી કોટ કરીને પાટલી વેલણની મદદથી તેના થેપલા વણીશું. રોટલી કરતાં થોડા જાડા થેપલા વણવાના છે, જેથી કરીને થેપલા ઠંડા થાય પછી પણ મસ્ત સોફ્ટ રહે. હવે આ તૈયાર કરેલા થેપલાને ગરમ લોઢી ઉપર મૂકીને શેકીશું. થેપલું એક સાઈડેથી થોડું પાકી જાય ત્યાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. પણ પહેલું થેપલું આપણે જ્યારે બનાવશું ત્યારે તે લોઢી સાથે થોડું ચોંટી જશે, કેમ કે આ થેપલામાં ગોળ હોવાના લીધે તે લોઢીમાં ચોંટી જાય છે. આ રીતે થેપલાની સાઈડ ચેન્જ કર્યા પછી તેના ઉપર ઘી અથવા તો તેલ લગાવીશું. અહીંયા જો તમે ઘી લગાવશો તો થેપલા વધારે સોફ્ટ થશે અને તમે તેલ લગાવવું હોય તો તેલ પણ લગાવી શકો છો. અને ત્યાર પછી થેપલાની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડે પણ તેલ અથવા તો ઘીને સરસથી લગાવી દઈશું અને બંને સાઈડથી થેપલા સરસથી પાકે ત્યાં સુધી તેની સાઈડ ચેન્જ કરતાં કરતાં થેપલાને પકાવી લેશું. આ મીઠા થેપલાને ગેસની સ્લો કે હાઈ ફ્લેમ પર નથી શેકવાના, તેને ગેસની મીડિયમ ફ્લેમ પર જ શેકવાના છે. આ રીતે થેપલા સરસથી પાકી જાય એટલે તેને લોઢી ઉપરથી લઈ એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે બાકીના બધા જ થેપલા બનાવીને તૈયાર કરીશું. બાકીના થેપલા શેકાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
આ રીતે બધા જ થેપલા તૈયાર થાય ત્યાર પછી આ ગરમા ગરમ થેપલાને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીશું. આ થેપલા ગરમા ગરમ તો ખાવાની મજા જ પડે છે, પણ બીજા દિવસે ઠંડા ખાવાની પણ એટલી જ મજા પડે છે. એટલે જ તો shitla satam પર આ ઠંડા meetha thepla ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ રાંધણ છઠ પર થેપલા બનાવીને shitla satam પર જરૂરથી ખાજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.